પ્રયાગરાજના મહાકુંભની પ્રતિકૃતિ ઊભી કરવાનું સુરત ટેનિસ ક્લબ દ્વારા આયોજન કરાયું છે. શિવરાત્રીને ધ્યાને રાખીને શિવપુરાણ માનસરોવર પ્રતિકૃતિ તેમજ પાંચસો લીટર પવિત્ર પ્રયાગરાજથી ગંગાજળ લાવી સુરતીઓ પર છંટકાવ કરાશે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે ત્રિવેણી સંગમમાં આધ્યાત્મિક પર્વ મહાકુંભનું એકસો ચુમ્માલીસ વર્ષ પછી આયોજન થઈ રહ્યું છે. સમગ્ર દેશમાંથી અત્યાર સુધી સાઠ કરોડથી વધારે ભક્તોએ મહાકુંભમાં પવિત્ર સ્નાનનો લાભ લીધો છે. ઘણા ભક્તો, સિનિયર સિટીઝન, મહિલાઓ, બાળકો કોઈ કારણસર મહાકુંભ પ્રયાગરાજ નથી જઈ શકતા, તેમને માટે સુરત ટેનિસ ક્લબ ખાતે આગામી પચીસ અને મહાશિવરાત્રી છવ્વીસ ફેબ્રુઆરીના રોજ સાંજે ચારથી રાત્રિના દસ વાગ્યા સુધી મહાકુંભનો દિવ્ય અનુભવ કરાવવામાં આવશે. આ કાર્યક્રમ અંગે સુરત ટેનિસ ક્લબના અધ્યક્ષ મનીષ પટેલે જણાવ્યું કે સુરત ટેનિસ ક્લબ કમિટી સભ્યો દ્વારા પ્રયાગરાજથી ગંગા, યમુના અને સરસ્વતી માતાના ત્રિવેણી સંગમ સ્થળ પ્રયાગરાજથી પાંચસો લીટર જેટલું પવિત્ર જળ લાવવામાં આવ્યું છે. છ ફૂટના શિવલિંગ, આઠ ફૂટના નંદી મહારાજ, પવિત્ર ગુફા, ત્રિશુલ, ડમરૂ ધારણ કરેલ શિવજીની પ્રતિકૃતિ અહીંયા લગાવાઈ છે.
मैं सूरत टेनिस क्लब का प्रेसिडेंट हूँ अभी और हमारी सूरत टेनिस क्लब की कमेटी ने महाकुंभ के थीम पे एक बहुत बड़ा आयोजन किया है सूरत सूरत टेनिस क्लब में। और एक थीमफुल आयोजन है, इसमें अलग अलग तरीके के सब प्रोग्राम आयोजित किए हमने। और यहाँ पे जो लोग महाकुंभ में जा नहीं पाए, जो ऐतिहासिक महाकुंभ, जो इंटरनेशनली ये रिलीजियस को इतनी महत्व मिली है, जो लोग नहीं जा पाए वहाँ पे, जो बुजुर्ग लोग हैं, जो सीनियर सिटीजन है, और किसी न किसी पर यहाँ के यूथ भी इतने एग्रेसिव है ये महाकुंभ में जाने के लिए, तो हम लोगों ने ये महाकुंभ का बहुत सुंदर और थीमफुल आयोजन एक सूरत टेनिस क्लब में किया है। गुजरात में एक अव्वल नंबर का आयोजन है और ऐसा आयोजन अभी तक किसी ने सोचा भी नहीं है। इतना बढ़िया बढ़िया और खूबसूरत आयोजन यहाँ पे है। यहाँ पे महाकाल से अघोरी बाबा को स्पेशल बुलाया गया है, तो वो लोग नृत्य करने वाले, शिवलिंग की प्रतिमा स्थापित की गई है और अलग अलग प्रसाद, ये बहुत अच्छा और खूबसूरत आयोजन है। तो आपके माध्यम से हम ये कहना चाहेंगे कि जिनको भी दर्शन करना है तो यहाँ पे आप welcome. जो महाकुंभ में नहीं जा पाए उनको सबको यहाँ पे दर्शन करने का बहुत सुनहरा और बड़ा और अच्छा अवसर मिलेगा यहाँ पे।
આ ઉપરાંત અમે વિવિધ કાર્યક્રમોમાં અઘોરી નૃત્ય, ગંગા આરતી, ભસ્મ આરતી, શિવપુરાણ અને શિવના સંગીતનો આખો લાવો મળશે. લાઈવ પેઇન્ટિંગ હશે, ઘીના કમળ હશે, ફોટોગ્રાફી જેણે પાડી છે તે સુરતના કલાકારોનું ડિસ્પ્લે થશે અને નંદી અને શિવલિંગ મોટા પાયે ઊભા કર્યા છે તે એનું આપણે પ્રદક્ષિણા ફરી અને ગંગા જળ જે મંગાવ્યું છે એનો છંટકાવ કરીને સુરત અને સુરતની પ્રજાને આપણે પવિત્ર કરવાનો એક અથાગ પ્રયત્ન છે. અને ભવ્ય મહાકુંભ જે અત્યારે એકસો ચુમ્માળીસ વર્ષે મહાકુંભ આવે છે, તો એની એક ઝાંખી અને એ tribute to our you know Mahakumbh માટે સુરત ટેનિસ ક્લબે આ મહાન આયોજન કર્યું છે અને અમારી કમિટી બધાને આવકારવા તત્પર છે. Thank you.
Thank you. Thank.
Bureau report, Channel Eye Witness.